સુરતના ડુમસ વિસ્તારમાં આવેલ ચાની કેટલી પર લોકો માત્ર ચાની મજા માણવા જ નહીં, પરંતુ કડક ચાની સાથે મધુર ગીતો સાંભળવા પણ આવે છે. 60 વર્ષના વિજયભાઈ ચાની કેટલી ચલાવે છે. ચા બનાવતી વેળાએ તેઓ માઇક પર જૂના ગીતો ગાતા હોય છે. જૂના ગીતો ગાતા ગાતા બનાવતા વિજય કાકાને જોવા માટે, તેમની કડક ચા પીવા માટે લોકો કલાકો ઊભા રહે છે. સામાન્ય રીતે ચાની કેટલી પર ચા બનાવનાર વ્યક્તિના હાથમાં ચા પત્તી, દૂધ સહિતની વસ્તુઓ જોવા મળે છે, પરંતુ વિજય કાકા જેઓ કેટલી પર વર્ષોથી ચા બનાવી રહ્યા છે, જેમના હાથમાં તમામ ચીજ વસ્તુઓની સાથે માઇક પણ જોવા મળે છે. કેટલી પર સ્પીકર પણ છે, જેના કારણે તેઓ ગીત ગાતા હોય છે ત્યારે ત્યાં આવનાર લોકો સારી રીતે સાંભળી શકે છે. તેઓ છેલ્લા 20 વર્ષથી surat શહેરના ડુમસ વિસ્તારમાં ચાની કેટલી ચલાવી રહ્યા છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી તેઓ ચા બનાવતી વેળાએ હાથમાં માઇક લઈ પ્રોફેશનલ સિંગરની જેમ જૂના ગીતો ગાતા ગાતા કડક ચા બનાવે છે. લોકો આશ્ચર્યમાં મુકાઈ જાય છે.
अपनी जुबां से आपकी, अपनी जुबां से आपके, अपनी जुबां से आपके।
ચા પીવા આવનાર લોકોને અહીં કેફેનો અનુભવ થાય છે. લોકો આશ્ચર્યમાં મુકાઈ જાય છે કે કઈ રીતે ચા બનાવતી વેળાએ આટલી ઉંમરમાં કોઈ પ્રોફેશનલ સિંગરની જેમ સૂર અને તાલ ચૂક્યા વગર જૂના ગીતો પણ ગાય છે, તેની સાથે ચા પણ બનાવે છે અને પીરસે પણ છે.
दोष है और किसी का नहीं आज।
સુરતમાં તેઓ કાકા ટી હાઉસના નામથી પ્રખ્યાત છે. વિજયભાઈએ જણાવ્યું હતું કે તેઓ નાનપણથી જ સંગીતમાં રસ ધરાવે છે. છેલ્લા 20 વર્ષથી તેઓ ડુમસ વિસ્તારમાં ચાની લારી ચલાવી રહ્યા છે. ગીતો ગાવાનો શોખ નાનપણથી હતો, પરંતુ પરિવારની આર્થિક પરિસ્થિતિને કારણે ક્યારેય આ ક્ષેત્રમાં આવવા માટે વિચાર્યું ન હતું. સામાન્ય રીતે ચા બનાવતી વેળાએ માઇક વગર ગીતો ગાવાનું શરૂ કર્યું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે કોરોના કાળના સમયમાં લોકો ઉદાસ રહેતા હતા અને ફરવા માટે જ્યારે ડુમસ આવતા અને મારા ગીતો સાંભળતા તો તેમને આનંદ થતો હતો. જેથી મેં વિચાર્યું કે લોકોને માઇક પર ગીત સંભળાવવા લોકો દૂર દૂરથી આવે છે. ગુજરાતના વડોદરા, અમદાવાદ, બારડોલી, નવસારી, વ્યારા સહિત અલગ અલગ શહેરોથી લોકો આવે છે. હવે હું મારા શોખ પણ પૂર્ણ કરી શકું છું અને મારી આવક પણ એના કારણે વધી છે.
એ મેં સંગીત એટલા માટે ચાલુ કરેલું છે કે કોરોનાથી મેં ચાલુ કર્યું છે. કોરોનામાં લોકો બધા ઉદાસ રહેતા હતા. પછી મને તો શોખ હતો જ ગાવાનું, ગુનગુનાવવાનું. પછી લોકો મને કહેતા હતા કે કાકા, તમારો અવાજ બહુ મસ્ત છે, તમે ગાયા કરો. પછી મેં માઇક સ્પીકર લાવ્યો અને પછી સંગીત ચાલુ કર્યું તો બધાને ગમે લાગ્યો. પછી પબ્લિક વધવા લાગી.
ક્યાં ક્યાંથી આવે છે લોકો ચા પીવા માટે?
કાકા, અને તમારું નામ અને ઉંમર શું?
મારું નામ વિજયભાઈ છે. મારી ઉંમર 60 છે, 60 વર્ષની ઉંમર છે મારી.
ક્યાં ક્યાંથી લોકો ચા પીવા માટે આવે છે?
એટલે આખા gujarat કહે તો ચાલે. અમદાવાદથી આવે, રાજકોટથી આવે, આજુબાજુના બધા જ આવે, સ્પેશિયલ ચાય પીવા આવે, ગાયન સાંભળવા આવે.
નાનપણથી જ આપને?
મને નાનપણથી જ ગાવાનો શોખ છે, એટલે મેં સંગીત વંગીત કાંઈ શીખેલો નહીં મળે કશે, એ મારામાં ટેલેન્ટ.
કાકા, થોડું ગાઈ દેજો.
મુસાફિર હું યારો, ના ઘર હૈ ના ઠિકાના, મુઝે ચલતે જાના હૈ, બસ ચલતે જાના. Thank you.